હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આપણે હમણાં થોડા દિવસ પહેલાં બી આપણે એક વસ્તુ જોઈ કે કેનેડાની અંદર સારી સારી કંપનીઓ બી સિલેક્શનો ચાલુ કર્યા છે, જે એક્સપ્રેસ એન્ટ્રીમાંથી બી ફોકસ કરી રહી છે. કેન્ડિડેટ્સ તમા એ લોકોને જોઈએ છે, એનઓસી કોડ્સ બી જોયા. એ જ રીતે આજે બી હું તમને અમુક સેન્ટરો કહું કંપનીના કે કયા સેન્ટરવાળાને, માનો કે એક એક્ઝામ્પલ, આજનો વિડીયો લાસ્ટ સુધી એટલા માટે તમારે જોવાનો છે કે જેની અંદર તમને ફાયદો એ થશે કે તમને જો સેન્ટર ખબર હશે ને તો તમને પ્રાયોરિટી લિસ્ટ બી ખબર પડશે. માનો કે તમારી જ ઓપનિંગ બે કંપનીમાં છે, એક ઓન્ટારિયો છે અને એક બ્રિટિશ કોલંબિયામાં છે. તમે જો કદાચ બ્રિટિશ કોલંબિયામાં રહી રહ્યા તો તમે પહેલી પ્રાયોરિટી બ્રિટિશ કોલંબિયાને આપવાની, જેથી કરીને તમારા સિલેક્શન ચાન્સ વધી જાય. એ જ રીઝન સાથે આજે હું જે તમને કંપનીના લોકેશન વાઇઝ હું તમને જે ડિટેલ આપું એનઓસી કોડની, આ બી તમે ખાસ નોટ ડાઉન કરો, તમારા બાળકોને શેર કરો. જો કોઈ પોતે જ જોઈ રહ્યું છે તો એ લોકો પોતાના ફ્રેન્ડ સર્કલને મેક્ઝિમમ લોકોને વિડીયો શેર કરજો અને વિડીયોને હાઇપ કરવાનું ના ભૂલતા, લાઇક કરવાનું ના ભૂલતા અને મેક્ઝિમમ લોકોને શેર કરવાનું ના ભૂલતા, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન. હવે આપણે આગળ વધીએ છીએ અને એ સાથે જ હું તમને કહું કે પહેલાં શાંતિથી વિડીયો જોઈ લો, આખો વિડીયો જોજો શાંતિથી, લગભગ તો સમજાઈ જશે, કારણ કે અમે બહુ સરળ કરીને આપવાની કોશિશ કરીએ છીએ. છતાં ના સમજાય તો કોમેન્ટ કરજો, સોલ્યુશન આપવાની કોશિશ કરીશું. હવે તો કે આપણે ટેકનિકલી વન બાય વન આગળ જઈએ કે જ્યાં આગળ તમે લોકો નોટ ડાઉન કરતા જાઓ તો હું તમારી સાથે ડિટેલ શેર કરતો જાઉં. જેમ કે આપણે એક સ્ટાર્ટિંગથી જ આપણે લઈએ કે નંબર 1 રેન્કથી સ્ટાર્ટ કરીએ, બાકી આપણે ધીરે ધીરે આગળ આગળ બી જતા જઈશું, જેની અંદર કંપનીઝના નામ જેમ જેમ આવતા જાય એમ. હેર્સે કંપનીની જે આપણે વાત કરી હતી, આમની ઓફિસીસનું લોકેશન શું તમને કહું, લોકેટેડ છે, એટલે એમની ભરતી બી ત્યાં આગળ જ ફોકસ થઈ રહી છે. તો કે ભાઈ ઓન્ટારિયો અને ક્યુબેક સાઈડથી હાયર્સ કરવાની કોશિશ કરી રહ્યા છે. આમની જો હું તમને વાત કરું તો 72201નો એનઓસી કોડ ઇન્ડસ્ટ્રીયલ ઇલેક્ટ્રિશિયન્સની અત્યારે એમને જરૂરત છે. ત્યારબાદ 5 કે 5 એનઓસી કોડ સાથે પાર્ક કેનેડા પબ્લિક સેક્ટર ઉપર ફોકસ કરવા જઈ રહી છે, જેના હું તમને સેક્ટર્સ કહું, 72310 એટલે કે કાર્પેન્ટરો, પેન્ટર્સ એન્ડ ડેકોરેટર્સ 73112, 72200નો એનઓસી કોડ એટલે ઇલેક્ટ્રિશિયન્સ, વોટર ડ્રિલર 72501નો NOC code, welders and related machine operators 72106નો NOC code છે. એક્સપ્રેસ એન્ટ્રીવાળા જે એપ્લાય કરતા હોય તો એ લોકો માટે ખાસ કે ટ્રેડ કેટેગરીવાળા હશે તો તમે પ્રાયોરિટીમાં આને સિલેક્ટ કરી રાખજો તો તમને આનો બેનિફિટ્સ મળી શકે. ગૂગલની જો આપણે વાત કરીએ, ટોરેન્ટો, મોન્ટ્રિયલ, આ બધા લોકેશન્સ.
સાયબર સિક્યુરિટીની જરૂર છે સ્પેશિયાલિસ્ટની. એનઓસી કોડ કહી દઉં, 21220નો એનઓસી કોડ. માઇક્રોસોફ્ટ ત્રણ એનઓસી કોડ ઉપર ફોકસ કરવા જઈ રહ્યું છે: સાયબર સિક્યુરિટી સ્પેશિયાલિસ્ટ, ઇલેક્ટ્રિકલ ને ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર, ઇલેક્ટ્રિકલ ને electronic engineer, technologies and technicians. 22310 NOC code, 21310નો NOC code ને 21220નો NOC code. Location Montreal, Vancouver, Calgary, Toronto, Edmonton ને ઓટાવા. આ ખાસ નોટ કરતા જજો, કારણ કે તમને ઘણું યુઝફુલ થવાનું છે. એફઓસીની જો વાત કરીએ આપણે, ફિશરીઝ એન્ડ ઓશિયન કેનેડાની, સિવિલ એન્જિનિયર્સ ને કુક્સ અને મિકેનિકલ એન્જિનિયર્સ 21301, 63200 એટલે કુક્સ અને 21300નો એનઓસી કોડ એટલે સિવિલ એન્જિનિયર્સ છે. બીસી હાઇડ્રોની વાત કરીએ, ઓબ્વિયસ છે, પબ્લિક સેક્ટર અને બ્રિટિશ કોલંબિયા. બીસી હાઇડ્રો એટલે બ્રિટિશ કોલંબિયા છે. એનઓસી કોડને ફોકસ કરો, 21300, civil engineers, civil engineering technologies and technicians 22300, and electronics engineer 21310નો NOC code છે. ઓપન ટેક્સ્ટ એક સોફ્ટવેર કંપની છે, એટલા માટે ત્યાં આગળ સાયબર સિક્યોરિટી સ્પેશિયાલિસ્ટની ઓપનિંગ્સ હું તમને કહું, 21220નો એનઓસી કોડ કહેવાય. સીએચઈઓની જો આપણે વાત કરીએ છીએ, ઓન્ટારિયોની અંદર છે, જ્યાં આગળ હું તમને કહું કે હેલ્થકેર સેક્ટર માટે 33102 એનઓસી કોડ એટલે કે નર્સ એડવાળા. નર્સ પ્રેક્ટિશનર્સની વાત કરો, 31302નો એનઓસી કોડ. નર્સિંગ કોઓર્ડિનેટર્સની વાત કરું, 31300નો એનઓસી કોડ. ફાર્માસિસ્ટની જો આપણે વાત કરીએ તો 31120નો NOC code. Pharmacy technical assistant and pharmacy આસિસ્ટન્ટ્સની વાત કરીએ, 33103નો એનઓસી કોડ છે. ફાર્મસી ટેકનિશિયન્સની વાત કરીએ, 31303નો એનઓસી કોડ છે. થેરાપિસ્ટ એન્ડ કાઉન્સેલરની વાત કરીએ, 41301નો એનઓસી કોડ છે. આમની જો આપણે વાત કરીએ તો એક સિલેક્શન ક્રાઇટેરિયા, અહેવાલની અંદર આમનો સિલેક્શન ક્રાઇટેરિયા રેટ બી મેન્શન કરેલો છે કે 60% ક્રાઇટેરિયા રેટ છે, એટલે કે જેટલા લોકો બી એપ્લિકેશન્સ કરે છે તો એટલીસ્ટ એ લોકો ઇન્ટરવ્યૂઝ જે છે, એવું નથી કે ભાઈ એપ્લિકેશન્સ પડી રહેવા દે. ઇન્ટરવ્યૂઝની અંદર 60%નો રેશિયો બતાવે છે કે જેની અંદર તમારા ચાન્સ ઇન્ટરવ્યૂ માટેના તો લાગી જ શકે એમ છે. તો એટલે હા, ઇન્ટરવ્યૂ ક્રેક કરવાનું ઓબ્વિયસ તમારા પર હોય, પરંતુ હું આને પહેલાં બી ઘણા વિડીયોમાં કહી ચૂક્યો છું, પોઝિટિવ માઇન્ડથી એપ્લાય કરજો તો અમને રિઝલ્ટ મળવાના ચાન્સ વધી જશે. આમની અંદર ઇન્સ્યોરન્સ એજન્ટ અને બ્રોકર્સનો જો એનઓસી કોડ હું તમને કહું, 63100. The કોઓપરેટર્સ કંપની છે, ફાઇનાન્શિયલ સર્વિસીસની કંપની છે, આ ફોકસ કરી રહી છે. જો તમે સેન્ટર્સ કહું તો ગુલેફ છે, ઓન્ટારિયોની અંદર છે.
જે હેડક્વાર્ટર બી છે કંપનીનું. વર્કર્સ કોમ્પન્સેશન બોર્ડ ઓફ અલ્બર્ટાની જ્યારે વાત કરો, ઓબ્વિયસ છે, નામ ઉપરથી આપણને ખબર પડી જાય છે, WCBA. Public સેક્ટર્સની અંદર જો હું તમને વાત કરું, 31303નો એનઓસી કોડ, 31202નો એનઓસી કોડ, ફિઝિયોથેરાપિસ્ટ અને ફિઝિશિયન આસિસ્ટન્ટ છે. ટેસ્લાની જો વાત કરીએ, ઓન્ટારિયો, ક્યુબેક, બ્રિટિશ કોલંબિયા, હેડક્વાર્ટર્સ જો છે તો ઓસ્ટિન ટેક્સાસની છે એમનું. ત્યાં આગળ 21310નો એનઓસી કોડ, ઇલેક્ટ્રિકલ અને electronics engineers, mechanical engineers, mechanical engineering technologies and technicians, 22301, 21301, 21310ના NOC codes. ફોર્ટીઝની જો આપણે વાત કરીએ છીએ તો ન્યૂ ફાઉન્ડલેન્ડ, લેબ્રાડોરમાં, કેનેડામાં બી છે, અમેરિકામાં બી છે. આમની અંદર એન્જિનિયરિંગના ફોકસ વધારે હોય છે, એટલા માટે 21321નો એનઓસી કોડ, ઇન્ડસ્ટ્રીયલ અને મેન્યુફેક્ચરિંગ એન્જિનિયર કહેવાય. ઇન્ડસ્ટ્રીયલ ઇલેક્ટ્રિશિયન્સની વાત કરો તો 22301નો એનઓસી કોડ છે. મિકેનિકલ એન્જિનિયર્સની વાત કરીએ, 21301નો એનઓસી કોડ છે. એગ્નિકો ઇગલ્સની જો આપણે વાત કરીએ, 72400નો એનઓસી કોડ છે, 72401નો એનઓસી કોડ છે, એટલે કે હેવી ડ્યુટી ઇક્વિપમેન્ટવાળા છે, કન્સ્ટ્રક્શન, મિલ વર્કર અને ઇન્ડસ્ટ્રીયલ મિકેનિક્સવાળા છે. હવે આ બધાની અંદર કયા સેક્ટર્સ ફોકસ થઈ રહ્યા છે? તો કે health care, social service occupations, agriculture, agri food occupation, STEAM occupation, science, technology, engineering and math, trade occupations, education occupations, health કેરવાળા છે. આ બધાની અંદર હું તમને એક સૌથી સ્ટ્રોંગ પોઈન્ટ કહું તો એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે, જનરલ એક્સપ્રેસ એન્ટ્રી રિક્વાયરમેન્ટ જેવા જ ક્રાઇટેરિયા આપવામાં આવ્યા છે, જ્યાં 6 મંથનો કન્ટિન્યુ એક્સપિરિયન્સ હોય, સિલેક્ટેડ એનઓસી કોડ જે મેં તમે આપણે લિસ્ટ કર્યું એની અંદરથી, તો બી તમે લોકો એપ્લિકેશન્સ માટે એલિજિબલ થઈ શકો છો. બીજી જો એક સારી કન્ડિશન કહું તો 6 મંથ કન્ટિન્યુ એક્સપિરિયન્સની સામે માનો કે કોકનો વરસ પાર્ટ ટાઈમ ફૂલ એક્સપિરિયન્સ છે તો એ બી કન્સિડર કરી શકાશે. એટલે એક્સપ્રેસ એન્ટ્રીમાં આપણે કેવું હોય કે ભાઈ, એક વર્ષનો એક્સપિરિયન્સ કાઉન્ટ કરીએ, સામે કોઈક એમ કે ભાઈ, એક વર્ષની જગ્યાએ મેં 2 વર્ષ પાર્ટ ટાઈમ એક્સપિરિયન્સ કર્યો હતો, તો એક વર્ષના પોઈન્ટ એમને મળી શકે. આ એ જ રીતના ક્રાઇટેરિયા આની અંદર બી રાખવામાં આવ્યા છે. છેલ્લા પાસ્ટ 3 યર્સની અંદર જેમનો બી એક્સપિરિયન્સ હશે, પ્રાયોરિટી આવી શકે છે એ લોકોની. આ બધા સેક્ટર્સ જે છે અથવા એક્સપ્રેસ એન્ટ્રીમાંથી જો આ લોકો ફોકસ કરે કેન્ડિડેટ્સની અંદર, જે લોકો બી એપ્લિકેશન્સ કરે છે, તો FSWP, FSTP, CEC class, આ બધાનું અંદર ફોકસ થઈ શકે એમ છે. મેઇન મેઇન ઓરલ ક્રાઇટેરિયા હું તમને કહી દઉં શું શું ફોકસ થાય. તમારો વર્ક એક્સપિરિયન્સ, Job offer certification, language requirement, educational requirements, selection factors અને સેટલમેન્ટ ફંડ્સ. સેટલમેન્ટ ફંડ્સની જો આપણે વાત કરીએ તો ફંડ્સના ઓલરેડી વિડીયોઝ ચેનલ પર છે, જ્યાં આગળ તમને ખબર છે કે એક વ્યક્તિ હોય તો કેટલું ફંડ, બે વ્યક્તિ. હવે નવા થોડા ચેન્જ થઈ ગયા છે એટલે નવું ફંડ એડ કરજો. 1000-1500 ડોલર જ વધ્યા છે. તો તમારી ફેમિલી, જેમ કે સિંગલ માણસ એપ્લાય કરે છે અથવા જો મેરિડ વ્યક્તિ એપ્લાય કરે, બાળકવાળો વ્યક્તિ એપ્લાય કરે, તો એ રીતના જે સેટલમેન્ટ ફંડ્સ હોય છે એ તમે શો કરવાની ગણતરી રાખી શકશો. આની અંદર હવે બને એટલી સરળ ભાષામાં અમે તો કોશિશ કરી દીધી કે તમારી સુધી માહિતી પહોંચતી કરીએ. તમારા તરફથી એક અમે લોકો રિક્વેસ્ટ કરીએ કે એક સપોર્ટ એવો મળે કે એજ્યુકેશનને સપોર્ટ કરો. આ વિડીયો મેક્ઝિમમ લોકો સુધી શેર કરો તમે લોકો, કારણ કે અમે ઘણા વિડીયોમાં કહીએ છીએ 50% અમે કામ કરી શકીએ છીએ, 50% તમારા હાથમાં હોય છે વિડીયો શેર કરવાનું, તો લોકોને શેર કરો. અમથા દિવસના ઘણા બધા આપણે ના જાણતા બી કોમેડી રીલ્સ ને આ બધું ઘણું શેર કરતા હોઈએ છીએ, તો બેટર છે તમારા વોટ્સઅપ ગ્રુપ્સ હોય, તમારા ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, ત્યાં આગળ વિડીયોને શેર કરતા રહેજો. હજી કંઈ ના સમજાણું હોય, કંઈ હેલ્પની જરૂર છે તો ઉપર નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે અને તમારા કોઈ હજી સવાલ વધ્યા છે તો કોમેન્ટ કરતા રહેજો, અમે સોલ્યુશન કરવાની કોશિશ કરતા રહીશું. બાકી કંઈ હોય તો કોમેન્ટ કરજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.